સુરતના કોડાદરા વિસ્તારમાં આવેલી સુદર્શન સ્કૂલ દ્વારા તેમનું પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભારત પોતાની સંસ્કૃતિ માટે જાણીતું છે પરંતુ હાલમાં ભારતના લોકો અંગ્રેજી પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે અને અંગ્રેજી કલ્ચર અપનાવી રહ્યા છે એવામાં સુરતના ગુડાદરા વિસ્તારમાં આવેલી સુદર્શન સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ હિન્દુ સંસ્કૃતિને વળગી રહે અને ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે તુલસી પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો હિન્દુ સંસ્કૃતિમાં તુલસીના છોડ વિશેષ મહત્વ છે તુલસી તુલસીના છોડ છોડને પોતાના ઘર આંગણે લગાડવાની તેમજ દરરોજ તુલસીજીની પૂજા કરવાની પ્રતિજ્ઞા પણ તમામ વિદ્યાર્થીઓએ લીધી હતી મહત્વનું છે કે આયુર્વેદમાં પણ તુલસીના છોડને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે આ છોડના પાન થકી અનેક રોગોમાં ફાયદો થાય છે તો તુલસીનો છોડ આંગણામાં હોવાથી વાતાવરણ પણ શુદ્ધ થઈ જાય છે આમ શાળા દ્વારા બાળકોને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતતા આવે તેમજ વૃક્ષારોપણ માટે થઈને મનમાં ભાવ વધે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું